Hello guys, welcome to new vlog. અને અત્યારે વાગ્યા છે છ અને હું આવી ગયો છું અક્ષયના ઘરે. તો આજે અક્ષયભાઈનો gotedo છે, તો બધી તૈયારી ચાલુ છે. અક્ષયભાઈ <laughs> તૈયારીમાં લાગ્યા છે.
યસ, હાય હાય.
આ મંડપ મંડપ બધું બંધાઈ ગયું છે અને અહીંયા ડીજે આવવાનું છે અહીંયા નવ વાગ્યે, તો તમે આવજો ઓલ ફ્રેન્ડ્સ અક્ષયભાઈના ગોતેડામાં. શું કહેવું અક્ષયભાઈ?
હા, તો આવજો બધાએ. હમણાં ડીજે આવશે થોડા નવ એક વાગ્યામાં. ઓકે, ભલે કંકોત્રી ના મળ્યું તે બી આવજો. ઓકે, full moj કરીશું સાંજે, ડીજે આવશે. ઓકે, બાકી બધી તૈયારી થઈ ગઈ છે. આપણે મંડપ રેડી છે, પેલી બાજુ ખાલી જગ્યા બી રેડી છે, ડીજે ઊભું રાખીને full moj કરીશું. ઓકે, સબસ્ક્રાઈબ કરી દેજો.
Okay guys, ઓલ ફ્રેન્ડ્સ invite,
okay, આવજો, full moj કરીશું.
મોજ કરીશું.